નમસ્કાર મિત્રો, Rojana Gujarat Samachar યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચાલો જોઈએ આજના તાજા મોટા સમાચાર. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ માટે મોટી અપડેટ. જો આ પાંચ કાર્યો કર્યા હશે તો જ મળશે એકવીસમો હપ્તો. Gujarat સરકાર દ્વારા લેવાયો નિર્ણય. કર્મચારીઓ અને પેન્શનરો માટે દિવાળી તહેવાર નિમિત્તે વહેલો થશે પગાર. Gujarat માં ચોમાસાની વિદાય થતાં Gujarat માં શિયાળો શરૂ થયો. Gujarat માં ચોમાસાની વિદાય થઈ શરૂ થયો છે શિયાળો. સવારે વહેલા પડે છે ઠંડીની અસર. ખેડૂતો માટે સારા સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તકે રાજધાની દિલ્હીમાં રૂપિયા પાંત્રીસ હજાર ચારસો ચાલીસ કરોડની ત્રણ યોજનાઓનું લોન્ચ કરવામાં આવશે. હવામાન સમાચારમાં Gujarat માંથી આખરે ચોમાસાની વિદાય પૂર્ણ, જાણો આગામી સાત દિવસમાં આગાહી. દિવાળીનો તહેવાર નજીક આવતા ઓનલાઈન માર્કેટમાં ધૂમ મચાકો. ઓનલાઈન દિવાળી ઓફરના ચક્કરમાં થોડા લાલચમાં થશે મોટું નુકસાન, તેનું ધ્યાન રાખજો. દિવાળીના તહેવાર પર સુપ્રીમ કોર્ટનો મોટો નિર્ણય. ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ અપડેટ આવી છે. સરકાર દિવાળી પહેલાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો જારી કરવાની તૈયારીમાં છે. પરંતુ જો તમે પાંચ વાતો પૂર્ણ ન કરી હોય તો તમને વીસ હજાર રૂપિયાનો હપ્તો મળે નહીં. સૌપ્રથમ ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. જો તમે હજી સુધી ઈ કેવાયસી નથી કરાવી તો તાત્કાલિક કરો. તમે પીએમ કિસાન પોર્ટલ પર ઓટીપી આધારિત કે નજીકના સીએસસી સેન્ટર પર બાયોમેટ્રિક ઈ કેવાયસી કરાવી શકો છો. ઈ કેવાયસી વિના કોઈ ચૂકવણી કરવામાં આવશે નહીં, તમને આ હપ્તો મળશે નહીં. બીજું કાર્ય છે તમારું બેંક એકાઉન્ટ ચકાસો. ઘણા ખેડૂતોના હપ્તા ખોટી બેંક વિગતો કારણે અટકતા હોય છે. ખાતરી કરો કે આઈએફએસસી કોડ અને ખાતા નંબર બરાબર છે અને આધાર સાથે લિંક કરાયેલ છે તમારું બેંક એકાઉન્ટ. ત્રીજી બાબત છે જમીન પર દસ્તાવેજ સાચા હોવા જોઈએ. ખેડૂત પાસે પોતાની જમીનની માલિકીનો પુરાવો હોવો જરૂરી છે. જો દસ્તાવેજ ખોટા કે જૂના હશે તો નામ યાદીમાંથી દૂર કરી દેવામાં આવશે. ચોથી બાબત એ છે કે ખેડૂત રજિસ્ટ્રીમાં નામ તપાસો. કેટલાક રાજ્યોમાં હવે ખેડૂત રજિસ્ટ્રી શરૂ કરવામાં આવી છે. જો તમારું નામ તેમાં નથી તો તમારો હપ્તો મળશે નહીં. પાંચમી અને મહત્વની બાબત, લાભાર્થી યાદીમાં તમારું નામ તપાસો. PM Kisan dot government dot in પર જઈ બેનિફિશિયરી સ્ટેટસ વિકલ્પ પર ક્લિક કરીને તમારું નામ અને હપ્તાની સ્થિતિ ચકાસો. આ પાંચ કામ પૂરી કર્યા હોય તો જ તમને રૂપિયા બે હજારનો એકવીસમો હપ્તો મળશે. ખેડૂતો માટે મોટા સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા કૃષિ ક્ષેત્રે મોટી ભેટ આપવામાં આવી છે. દિલ્હીમાં યોજાનારા કાર્યક્રમ દરમિયાન પીએમ મોદી રૂપિયા પાંત્રીસ હજાર ચારસો ચાલીસ કરોડની ત્રણ નવી યોજનાઓની લોન્ચ કરવામાં આવી છે. તેમાંથી એક મુખ્ય યોજના પીએમ ધન ધાન્ય યોજના છે. આ યોજના દ્વારા દેશને દાળ અનાજ ક્ષેત્રે આત્મનિર્ભર બનાવવાનો હેતુ જાહેર કરવામાં આવ્યો છે, જેથી ખેડૂતોને વધુ ઉત્પાદનને સારી કિંમત મળી શકે. મિત્રો, Gujarat માંથી હવે ચોમાસાની આખરી વિદાય થઈ ગઈ છે. હવામાન વિભાગ આઈએમડીએ શુક્રવારે આ અંગેની જાહેરાત કરવામાં આવી છે. એટલે કે હવે રાજ્યમાં વરસાદી મોસમ પૂરી થઈ ગઈ છે ને આવતા દિવસોમાં શિયાળાની શરૂઆત વધુ સ્પષ્ટ બનશે. હવામાન વિભાગ દ્વારા જણાવ્યા મુજબ આવતા સાત દિવસ સુધી કોઈ ખાસ વરસાદની શક્યતા નથી. ખેડૂતો માટે હવે પાક કાપણી અને રબ્બી વાવણીની તૈયારીઓ સમય આવી ગયો છે. ચોમાસાને કહી દો અલવિદા અને શિયાળાનું કરો સ્વાગત.
મિત્રો, દિવાળીના તહેવાર પહેલાં Gujarat સરકાર તરફથી રાજ્યના સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે એક ખુશખબર આવી છે. Gujarat સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું છે કે આ વર્ષે ઓક્ટોબર મહિનાનો પગાર અને પેન્શન સમય પહેલાં, એટલે કે ચૌદથી સોળ ઓક્ટોબર વચ્ચે જાહેર કરવામાં આવશે. સામાન્ય રીતે દર મહિને સરકારનો પગાર આવતા મહિનાના પ્રથમ ત્રણ કામકાજના દિવસોમાં જમા થાય છે, પરંતુ આ વખતે દિવાળી વીસ ઓક્ટોબરે હોવાથી કર્મચારીઓ અને પેન્શનરો તહેવાર આનંદથી ઉજવી શકે તે માટે સરકારે આ ખાસ નિર્ણય લીધો છે. એટલે કે આ દિવાળીએ સરકારી કર્મચારીઓને મળશે સમય સમયસર નહીં, પરંતુ તેના વહેલા તેમનો પગાર ચૂકવવામાં આવશે. દિવાળીના તહેવાર પર ઓનલાઈન ખરીદી કરતા મિત્રો ધ્યાન રાખજો. દિવાળીના તહેવારને લઈને અનેક ઓનલાઈન ઓફર્સ અને ડિસ્કાઉન્ટ સ્કીમ ચાલી રહી છે, પણ આ વચ્ચે સ્કેમર્સ પણ સક્રિય થઈ ગયા છે. ઘણા લોકો ઓછા ભાવમાં મોટા લાભની આશામાં ફેક વેબસાઇટ્સ અથવા લિંક્સ પર ક્લિક કરી બેસે છે અને પછી બેંક ખાતું ખાલી થઈ જાય છે. તેથી ધ્યાન રાખો, કોઈપણ ઓફર પહેલાં તેની સાચી વેબસાઇટ ચકાસો અને અજાણ્યા લિંક પર ક્યારેય ઓટીપી અથવા બેંક ડિટેલ્સ આપશો નહીં. થોડા લાભના લોભમાં મોટું નુકસાન થઈ શકે છે, એટલા માટે તહેવારો સાવચેત રહો અને સુરક્ષિત રહો. દિવાળીના તહેવાર પર સુપ્રીમ કોર્ટ દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. દિવાળીના તહેવાર પહેલાં સુપ્રીમ કોર્ટ તરફથી ખાસ મોટી જાહેરાત કરવામાં આવી છે. સુપ્રીમ કોર્ટના જણાવ્યા મુજબ દિવાળી બે હજાર પચીસ દરમિયાન ફટાકડા પર લાગશે ફટાકડા પર લાગેલો હંગામી પ્રતિબંધ અટકાવવામાં આવ્યો છે. આ નિર્ણયથી તહેવારની ઉજવણી માટે લોકોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે. કોર્ટના જણાવ્યા મુજબ તેમણે સ્પષ્ટ કર્યું છે કે સેફ ફટાકડા ફોડવામાં આવશે, જે પર્યાવરણને ઓછું નુકસાન કરે છે અને ધુમાડો ઓછો ઉત્પન્ન કરે છે. એટલે કે મિત્રો, આ દિવાળીએ ફટાકડા ફોડવાની મજા પણ આવશે અને સાથે પર્યાવરણનું રક્ષણ પણ રક્ષણ સાથે પર્યાવરણનું રક્ષણ પણ થઈ શકે છે.